Hello everyone, good morning, welcome to our YouTube channel. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો કાયમ મસ્ત અને હેલ્ધી રહો એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ. તો મસ્ત સવાર થઈ ગઈ છે અત્યારે અને વાગી ગયા છે 8. તો અત્યારે સવારનું રૂટીન ચાલુ થઈ ગયું છે. તો દૂધ ગરમ કરું છું રોજની જેમ. તો એલચી દળેલા નહોતા, તો મેં એલચી દળ્યા, તો એના જે ઉપરના ફોતરા આવે એ રહેવા દીધા છે. તો આ રીતે દૂધ ગરમ કરું, તેમાં નાખું છું, તેમાં એલચીની સરસ સ્મેલ આવી જાય. તો દૂધ ગરમ થાય એટલે દૂધ નાસ્તો લઈ લઈએ. અને અત્યારે મેં શાક મિક્સ કરું છું હવે આમાં. તો વટાણા અને વાલોળ લીધી છે અને આટલું પડ્યું છે કાચું કેળું, તો કેળું નાખું. અને આમાં છે મુઠિયા અને ટામેટાં. તો શાક બનાવું ઊંધિયાનું. તો સાંજે મેરેજમાં જમવા જવાનું છે, એટલે અત્યારે સવારનું જ બનાવવાનું છે, એટલે થોડુંક જ શાક બનાવું. આમ તો થોડું વધારે હોય તો સાંજે વપરાઈ જાય, પણ સાંજે જમવા જવું છે એટલે અત્યારે જેટલું જ બનાવું શાક થોડું. તો બીજું કંઈ તો શાક છે નહીં મારી પાસે, ગિલોડી પણ નથી, તો આટલું જ શાક છે. તો એનું મિક્સ શાક બનાવી દઉં ઊંધિયા જેવું અને રોટલી બનાવી દઉં. તો ચલો હવે દૂધ નાસ્તો કરીએ અને કપડાં પણ ધોવા છે. હા, તો ફ્રેન્ડ્સ, રોટલીનો આટો બાંધી અને રોટલી ચાલુ કરી છે મેં કરવાની. તો અહીંયા રોટલી કરું છું. તો ચલો, શાક થઈ ગયું છે તો રોટલી પણ કરી લઉં. હા, તો ગાઈઝ, હું ગઈ હતી પીઠીમાં, તો જઈને આવી પીઠીમાં. આ જોઈ લો, પીઠીની ક્લિપ છે.
सीने से लगाने वाली हो, मिल जाए तो मिट जाए हर गम।
ਗੁੜ ਕਿਨੇ ਖਾ ਲਿਆ, ਗੁੜ ਵਾਲੀ ਚਾਹ ਕਿਨੇ ਪੀਤੀ, ਭੂਆ ਜੀ ਦਾ ਨਾੜਾ ਕਿਨੇ ਖਿੱਚਿਆ, ਉਹ ਖਿੱਚ ਕੇ ਮਾਰ। ਚਕੋਰਾ ਸ਼ਗਨਾਂ ਦਾ
મારા જેઠાણી છે, એમના વેવાણ થાય, એમના છોકરાનું મેરેજ છે, તો અમારે પણ વેવાણ જ થાય, એટલે મેરેજમાં જવાનું છે એમના ત્યાં. 3 દિવસ એમના ત્યાં પ્રોગ્રામ છે. તો આજે પીઠી, સવારે પીઠી હતી, પછી બપોરે પણ પ્રોગ્રામ છે અને રાત્રે સંગીત સંધ્યાનો પ્રોગ્રામ છે. કાલે સાંજે મેરેજ છે અને પરમ દિવસ સાંજે રિસેપ્શન છે. તો 3 દિવસ સાંજે સાંજે જમવા જવાનું છે મેરેજમાં. તો સવારે ઘરે બનાવવાનું અને સાંજે જમવા જવાનું. તો હું એ રીતે ક્લિપ લઈશ. તો સાંજે જમવા જઈશ એટલે ત્યાં ક્લિપ લઈશ પ્રોગ્રામની અને જમવા જઈશ ત્યાં લઈશ. તો અત્યારે તો હું જઈને આવી પીઠીમાં. તો હું રોટલી બનાવીને જ ગઈ હતી, તો રોટલી થઈ ગઈ છે. આમાં શાક પણ થઈ ગયું છે, મસ્ત ઊંધિયાનું શાક પણ બની ગયું છે. તો થોડું થોડું બનાવવા જઈએ પણ થોડું વધારે જ થઈ જાય. તો સાંજે તો જમવા જવાનું છે, તો કુકર ઢાંકી દઈએ. શાક રોટલી બની ગયું છે, તો થોડી વાર પછી જમી લઈએ. રાત્રે જઈશું રાસ ગરબામાં, તો ક્લિપ લેવાય તો ત્યાં પણ લઈશ. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે 4 વાગવા આવ્યા છે અને વરઘોડામાં જવા માટે હું રેડી થઈ છું સાડી પહેરીને. તો જુઓ, આ સાડી પહેરી છે, હું લાવી હતી એ સહેલીમાંથી, તો તમને બતાવી હતી લાવી ત્યારે. તો આજે પહેલી વાર જ પહેરી આ સાડી મેં, આજે નંબર આવે છે આ સાડી પહેરવાનો. તો ચલો જઈએ હવે, અને મારી સાથે નિહાળના પપ્પા પણ આવે છે, તો એ પણ રેડી થઈ ગયા છે. તો ચલો જઈએ હવે.
હા તો ગાઈસ, બપોરે તો વરઘોડામાં જઈને આવ્યા અને સાંજે પછી ત્યાં જ જમી લીધું. જમીન પછી ઘરે આવ્યા અને હવે તૈયાર થઈ અને જઈએ છીએ. અત્યારે સંગીત સંધ્યા એટલે કે રાસ ગરબાનો પ્રોગ્રામ છે એટલે ત્યાં જઈએ છીએ. તો મેં સાડી નથી પહેરી, ટોપ જ પહેરી છે અત્યારે તો. તો ચલો હવે જઈએ છીએ ત્યાં અને ત્યાં ડાન્સની કે કોઈ ક્લિપ લેવાશે તો હું લઈશ અને તમારી સાથે શેર કરીશ. આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.